ઓટો રિક્ષામાં બેઠેલા પેસેન્જરોને આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ચોરી અને સ્નેચિંગ કરતી રીઢા આરોપીઓની ગેંગને સુરતની ખટોદરા પોલીસે ઝડપી પાડી હતી જેમાં કુલ આઠ જેટલા ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં પોલીસને સફળતા મળી હતી જ્યારે ગેંગના અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરાયા છે સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ચોરી કરતી ઓટો રિક્ષા ગેંગ સક્રિય થઈ છે જે ગેંગને ઝડપી પાડવા શહેર પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે આ દરમિયાન આવી જ એક ગેંગના બે માણસોને ઝડપી પાડવામાં ખટોદરા પોલીસની ટીમને સફળતા મળી છે ખડોદરા પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સુરતના રૂપાલી નહેર પાસે અજાણ્યા બે શખ્સો ચોરીના મોબાઈલ ફોન વેચવા માટે આવી રહ્યા છે તે મુજબની માહિતી મળતા ખડોદરા પોલીસને માહિતીના આધારે ખટોદરા પોલીસની ટીમે રૂપાલી નહેર નજીક વોચ ગોઠવી શંકાસ્પદ જણાય આવેલા બે શખ્સોને ઝડપી પાડ્યા હતા જે બંને શખ્સોના ઠામ અંગે પૂછપરછ કરતા બે પૈકીના એકનું નામ શૈલેષ સંકરલાલ પરમાર અને બીજાનું અનિલ સેદાણે હોવાનું સામે આવ્યું હતું ખડોદરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા બંને શખ્સોની અંગ ઝડપી લેતા જુદા જુદા કંપનીના ચોરીના મોબાઈલ ફોન મળી આવ્યા હતા જેથી ખડોદરા પોલીસે બંને આરોપીઓની ઉંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરી હતી ખડોદરા પોલીસે આરોપીઓના ઘરે તપાસ કરતા ચોરીના અન્ય મોબાઈલ ફોન મળી આવ્યા હતા જ્યાં બંને શખ્સો પાસેથી ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખની કિંમતના ચોરીના ચોપન જેટલા મોબાઈલ ફોન કબજે કરી વધુ તપાસ ખડોદરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી ખડોદરા પોલીસ તપાસમાં આરોપીઓએ જણાવ્યું હતું કે ચોરીના આ મોબાઈલો શહેરના જુદા જુદા વિસ્તારોમાં એકલ દોખલ દેખાતા પેસેન્જર

જે આરોપી અગાઉ પણ શહેરના જુદા જુદા પોલીસ મથકોમાં જુગાર સહિત મોબાઈલ ચોરીના આઠ ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે જ્યારે આરોપી શૈલેશ શંકરલાલ પરમારની પણ અઠવાલાયન્સ અને કતારગામ પોલીસ મથકમાં છેતરપિંડી અને મોબાઈલ ચોરીના ગુનામાં અગાઉ ધરપકડ થઈ ચૂકી છે ખડદરા પોલીસ દ્વારા ઝડપાયેલા બંને આરોપીઓની પૂછપરછમાં મોબાઈલ ચોરી કરતા ગેંગના અન્ય બે સાગરિકોના નામ સામે આવ્યા છે જેમાં સલમાન ઉર્ફ સલમાન હડ્ડી ઘાસવાલા અને અહમદ રઝા અસીફ પઠાણ નામના શખ્સો સામેલ છે જે બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ધરપકડ કરવા પોલીસે તજવીજ હાથ ધરી છે આજ રોજ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ પેટ્રોલિંગ મહત્વ દરમિયાન બાતમી હકીકત મળેલ કે રૂપાલી નહેર ખાતે બે ઈસમો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરે છે જે બાબતે ખટોદરા પોલીસે સ્થળ પર જઈ તહેકીકાત કરતાં બે માણસ મળી આવેલા બાતમી મુજબ જેમનું નામ અનિલ સેંદોડે તથા શૈલેષ શંકરલાલ નાઓનું જણાવે તેમની અંગઝડતીમાંથી કુલે ત્રણ વત્તા બે એ રીતે પાંચ મોબાઈલ મળી આવે જે બાબતે તેમની સાથે ઘનિષ્ઠ રીતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ પોતે મોબાઈલની દુકાન ધરાવતા હોવાનું ખુલે અને પોતાની મોબાઈલ દુકાન ત્રિકમનગર વરાછા વિસ્તારમાં હોવાનું જણાવે જેથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા તેમની દુકાનમાંથી ઓગણપચાસ મોબાઈલ મળેલા જેમ જેમાં ખુલ્લે ચોપન મોબાઈલ મળી આવેલા જેની કિંમત ચાર લાખ અગ્નસિત્તેર હજાર રૂપિયા સજાવા તેવી થવા જાય છે જે મોબાઈલમાંથી સુરત શહેરના ત્રણ નવા અને પાંચ ઈ એફઆઈઆર પર એમ કુલે આઠ ગુના ડિટેક્ટ થયેલા જેમાં પાંડેસરા બે સુરત રેલવે એક ખટોદરા વેસુ અને અલથણના જુદા જુદા ગુના ડિટેક્ટ થયેલા છે જે આધારે તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને રિમાન્ડ લેવામાં આવનાર છે